નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અરવિંદ કેજરીવાલ કાલે આવી રહ્યા છે દેડિયાપાડા આદિવાસી વિસ્તારની અંદર, ત્યારે જ અત્યારે ભવ્ય માહોલ સર્જાઈ રહ્યો છે, તૈયારીઓ થઈ રહી છે. તો મિત્રો, ખરેખર અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે જેલમાં હોવાથી મામલો ખૂબ લાંબો ચાલ્યો છે સોશિયલ મીડિયામાં અને અવનવા વિડીયો સોશિયલ મીડિયામાં કાયમી ધોરણે જોવા મળી જતા હતા. તો કાલે સવારે અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે. તો મિત્રો, આખું આદિવાસી સમાજ એક થઈ ગયું છે અને ઘણી બધી તૈયારીઓ ચાલી રહ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડી ગઈ છે મિત્રો, કાલે સો ટકા અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે. જ્યારે ચૈતરભાઈ વસાવા જેલમાં છે ત્યારે જ તેમને જેલમાંથી કાલે છૂટી જશે કે નહીં છૂટે એ વિડીયોની અંદર બતાવવામાં આવશે. તો મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયોને તમામ ગ્રુપમાં તમે શેર કરી નાખજો. તો મિત્રો, ખરેખર બધા આદિવાસીઓ અત્યારે ખુશ થઈ ગયા છે અને જે ઘણા સમયથી જ્યારે કેસ ચાલતો હતો કોર્ટના, એ કોર્ટ એ કેસનું નિવારણ કરવા માટે અરવિંદ કેજરીવાલ કાલે ભાષણ કરવા માટે આવી રહ્યા છે. તો શું ચૈતર વસાવા જેલમાંથી છૂટી જશે? તો ખરેખર મુખ્યમંત્રી આવી રહ્યા છે અરવિંદ કેજરીવાલ. તો મિત્રો, અરવિંદ કેજરીવાલ માટે તમે કેવા કંઈક શું માગો છો અને કે આપણે ચૈતરભાઈ વસાવા માટે તમે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો દર્શકોને. તો મિત્રો, ખરેખર બધા આદિવાસીઓ અત્યારે ખુશ થઈ ગયા છે, કારણ કે અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે. ઘણા સમયથી જેની રાહ જોતા હતા એવા નેતા જે મુખ્યમંત્રી છે દિલ્હીના તે અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે. તેમના આવ્યા પછી આપણે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જશે એનો વિડીયો પણ આપણે બતાવવાના છીએ. તો ચેનલ પર ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મિત્રો, કાલે લાઈવમાં તમને બતાવવામાં આવશે, મારી ચેનલ પર અરવિંદ કેજરીવાલ આવશે એ બધું લાઈવમાં બતાવવામાં આવશે. તો તમે ચેનલ પર નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળું છું બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમે હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.